હાય બાળકો, નમસ્કાર. Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો બાળકો, તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરો અને દરરોજ તમને નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બાળકો, આજે આપણે વર્ગ અને વર્ગમૂળની અંદર જ્યાં એકમનો અંક 1 તેવા વર્ગ અને વર્ગમૂળને આપણે કેવી રીતે સરળતાથી અને ઝડપથી ગણી શકીએ તેની શોર્ટકટ રીત આજે આપણે અભ્યાસ કરીશું. નમસ્કાર મિત્રો, આજે આપણે વર્ગ અને વર્ગમૂળની શોર્ટકટ રીત આપણે જોઈએ, જેમાં જે અંકની અંદર એકમનો અંક 1 હોય તેનો વર્ગમૂળ કેવી રીતના શોધી શકાય, જે જવાહર નવોદયની અંદર આપણે ઝડપથી દાખલા ગણી શકીએ અને તે આપણને મદદરૂપ થાય. તો મિત્રો, અહીંયા 11નો વર્ગ આપ્યો છે, તો 11ના વર્ગની અંદર જે એકમની સંખ્યા હોય તેનો વર્ગ કરવાનો, તો એકનો વર્ગ 1 થશે બી બાળકો. એ જ રીતે દશકનો અંક 1 આપ્યો, એના આપણે 2ની સાથે ગુણાકાર, તો 2 એકા 2. એ જ દશકના અંકનો વર્ગ, તો એકનો વર્ગ બાળકો 1 થશે, એટલે કે 11નો વર્ગ 121. એ જ રીતે અહીંયા એકમનો વર્ગ આપ્યો 1, તો એકનો વર્ગ કરવાનો 1. એ જ રીતે 2નો 2 સાથે ગુણાકાર કરીએ એટલે 2 દુ 4, 2નો વર્ગ 4, અને અહીંયા જે દશકની સંખ્યા આપી એનો વર્ગ કરીએ એટલે કે 2નો વર્ગ 4, એટલે આપણો જવાબ આવશે 441. એ જ રીતે એકનો વર્ગ બાળકો 1 કરવાનો, એ રીતે 3નો અને 2નો ગુણાકાર, તો 3 દુ 6, અને જે દશકનો અંક આપ્યો છે એ અંકનો વર્ગ એટલે 3નો વર્ગ થશે બાળકો 9. આપણો જવાબ થશે 961. એ જ રીતે અહીંયા 41ની અંદર એકમનો વર્ગ આપ્યો છે 1, તો એકનો વર્ગ થશે 1. એ રીતે 4નો અને 2નો ગુણાકાર, તો 4 દુ 8, અને જે દશકની અંદર જે અંક આપ્યો છે એ અંકનો વર્ગ, તો ચોગે ચોગે 16, 4નો વર્ગ થશે 16. આપણે 41નો વર્ગ થશે 1681. એ જ રીતે બાળકો 51માં એકમનો અંક આપ્યો છે 1, તો એકનો વર્ગ થશે 1. એ રીતે 5નો અને 2નો ગુણાકાર, તો 5 દુ 10ની 0 અને વધી આવી 1, એ 1 આપણે યાદ રાખવાની, અહીંયા સાઈડમાં લખી રાખવાની. એ જ રીતે 5નો વર્ગ, દશકની અંદર 5 છે, 5નો વર્ગ થશે 25, 25 ને 1 26. તો 51નો વર્ગ થશે 2601. એ જ રીતે 61, તો 61માં એકમનો અંક થશે વર્ગ એ 1 થશે. એ રીતે 6નો અને 2નો ગુણાકાર કરીએ તો 6 દુ 12નો બગડો, વધી આવી 1. તો આ 1ને આપણે સાઈડમાં યાદ રાખવાની આપણા ઉમેરવા માટે. એ જ રીતે દશકની અંદર જે 6 છે એનો વર્ગ થશે 36, 6નો વર્ગ 36 ને 1 37. તો 61નો વર્ગ થશે 3721. એ જ રીતે 71માં એકમનો અંક છે 1, 1નો વર્ગ થશે બાળકો 1. એ રીતે 7નો અને 2નો ગુણાકાર, દશકનો અંક જે 7 છે એ 2નો ગુણાકાર તો 7 દુ 14નો ચોગડો, વધી આવી 1. એ રીતે દશકની અંદર જે 7 છે એનો વર્ગ થશે સત્ય સત્ય 49, 49 ને 1 50, એટલે કે 5041. એ રીતે 81માં 1નો વર્ગ થશે બાળકો 1. એ રીતે 8નો અને 2નો ગુણાકાર, 8 દુ 16નો છગડો, વધી આવી 1. એ રીતે દશકની અંદર જે 8 છે તો એનો વર્ગ થશે અઠ્ઠું અઠ્ઠું 64, 64 ને 1 6561 જવાબ આવશે. એ રીતે 91માં એકમનો અંક છે 1, તો 1નો વર્ગ થશે બાળકો 1. એ રીતે 9 અને વર્ગનો ગુણાકાર કરીએ તો 9 અને 2નો ગુણાકાર કરીએ તો 9 દુ 18નો બાળકો આઠડો, વધી આવ્યા 1. એ રીતે દશકની અંદર જે 9 છે એનો વર્ગ થશે નવે નવે 81, 81 ને 1 82. બરાબર બાળકો? તો આ રીતે આપણે 11થી 91માં જે બે અંકની સંખ્યા હોય એનો વર્ગ કેવી રીતના શોધવો એની શોર્ટકટ રીત આપણે શીખી લીધી. બરાબર? તમે પણ જાતે ટ્રાય કરજો, તમને પણ આવડી જશે.